પાલનપુર નગરપાલિકાની આજે સાધારણ સભા યોજાઈ હતી, જેમાં ગોબરી તળાવના નવીનીકરણ સહિતના વિકાસના કામોને બહાલી અપાઈ હતી. પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા પ્રમુખ ચિમનલાલ સોલંકીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં વિકાસના કામો ઉપર ચર્ચા વિચારણા કરી મંજૂરી અપાઈ હતી. જેમાં ગોબરી તળાવના નવીનીકરણને બહાલી અપાઈ હતી, જ્યારે વિવિધ કમિટીઓમાં થયેલા ઠરાવોને પણ બહાલી અપાઈ હતી. જ્યારે ગઠામણ ગામ જતા આવેલી સરકારી જગ્યામાં સ્મશાન બનાવવા, જ્યારે સર્વે નંબર પાંચસો ચાલીસમાં ઝોન ઓફિસ તથા પાણીનો સંપ બનાવવા સહિતના વિકાસના કામોને બહાલી અપાઈ હતી.
આજે પાલનપુર નગરપાલિકાના સાધારણ સભા હતી અને આજે સાધારણ સભાના અંદર વિવિધ સમિતિ એવી પાણી પુરવઠા સમિતિ હોય, કારોબારી સમિતિ હોય, બાંધકામ સમિતિ હોય, આ સમિતિના અંદર પાલનપુર નગરજનોના માટે વિવિધ અલગ અલગ વિકાસના કામો આજે લેવામાં આવેલા છે જનરલ બોર્ડમાં. એના સાથે સાથે જનરલ બોર્ડના અંદર જે ગોબરી તળાવ છે એ ગોબરી તળાવનું પણ ડેવલપ થાય એના માટે પણ કલેક્ટરશ્રીના અંદર આપણે દરખાસ્ત કરેલી છે. પશ્ચિમ બાજુ પણ એક સ્મશાન ભૂમિ એક મળે એના માટે પણ દરખાસ્ત કરવામાં આવેલી છે. સાથે સાથે બીજા પણ અન્ય ઘણા બધા એવા કામો વિકાસના અને પાલનપુર નગરજનોને વિકાસના કામો મળી રહે એ બાબતનું આજે જનરલ બોર્ડમાં બધી જ કામો લેવામાં આવેલા છે.
આજની બેઠકમાં કારોબારી ચેરમેન પિયુષ પટેલ સહિતના અધિકારીઓ તેમજ નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.